નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 7ના samajik vigyan વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. વિદ્યાર્થી મિત્રો, dhoran 7ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો જરૂરથી તેમનો પણ અભ્યાસ કરી લેજો. તો શરૂઆત કરીએ dhoran 7ના samajik vigyan વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપર સાથે, જે તારીખ 23/4/2025ના રોજ લેવાની છે. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1. અ ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. નંબર 1, કેટલાક અપવાદો બાદ કરતા જનજાતિના લોકો પાસે ખાલી જગ્યા દસ્તાવેજો મળતા નથી. જવાબ આવશે લેખિત. નંબર 2, ખાલી જગ્યા આદિવાસી સમૂહના જીવન નિર્વાહમાં અગત્યનો ભાગ ભજવતું હતું. જવાબ આવશે પશુપાલન. નંબર 3, જનજાતિઓમાં આવેલ સાંસ્કૃતિક પરિવર્તનને લીધે વર્ણને બદલે ખાલી જગ્યા સમાજના સંગઠનનો આધાર બની. જવાબ આવશે જાતિ. નંબર 4, ભારતના ખાલી જગ્યા ભાગમાં નાગા, કુકી, મિઝો, અહોમ અને અન્ય જનજાતિઓનું પ્રભુત્વ હતું. ઉત્તર પૂર્વ. નંબર 5, ઉત્તર ગુજરાતમાં આદિવાસી સ્ત્રીઓ ખાલી જગ્યા પહેરતી હતી. જુલડી. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 1 બ, યોગ્ય જોડકા જોડો, જેમના ગુણ 5, વિભાગ અ અને વિભાગ બ. તેમાં નંબર 1, કાંગસિયા વાંસફોડા, તો જવાબ આવશે વિચરતી અને વિમુક્ત. નંબર 2, વિચરતી જાતિઓ ભવૈયા, ગારુડી. નંબર 3, વણઝારા, તો અનાજ અને ચીજવસ્તુઓની હેરફેર. નંબર 4, માલધારી, તો નેસમાં રહેનાર. નંબર 5, વિમુક્ત જાતિઓ, જાતિઓ પર ખાસ અહેવાલ, તો જવાબ આવશે મિયાણા, વાઘેર અને ડફેર. પ્રશ્ન 2 અ, યોગ્ય જોડકા જોડો, જેમના ગુણ 4, વિભાગ અ અને વિભાગ બ. નંબર 1, શંકરાચાર્ય, તો 8મી સદીના દક્ષિણ ભારતના સંત. નંબર 2, રામાનુજાચાર્ય, ભક્તિ આંદોલનની શરૂઆત કરનાર. નંબર 3, ચૈતન્ય મહાપ્રભુ, હરિબોલનો મંત્ર. નંબર 4, રામાનંદ, ઉત્તર ભારતના સંત. પ્રશ્ન 2 બ, ચિત્રને આધારે મને ઓળખો, જેમના ગુણ 4. નંબર 1 છે મીરાબાઈ, નંબર 2 કબીર, નંબર 3 આદિ શંકરાચાર્ય, નંબર 4 ગુરુ નાનક. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નના ઉત્તર 2-3 વાક્યોમાં લખો, જેમના ગુણ છે 8. નંબર 1, લઘુચિત્રો ક્યાં ક્યાં જોવા મળે છે? તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર 2, પાળિયા કોને કહેવામાં આવે છે? નંબર 3, સતીના પાળિયા કોને કહેવામાં આવે છે?
નંબર 4, લોહડીનો તહેવાર કેવી રીતે ઉજવવામાં આવે છે? ત્યાર પછી પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો, જેમના ગુણ 8. નંબર 1, રાજા સવાઈ જયસિંહનો પરિચય આપો. તેમનો પરિચય અહીં આપેલ છે. નંબર 2, પાણીપતનું ત્રીજું યુદ્ધ ક્યારે થયું હતું? તેનું શું પરિણામ આવ્યું હતું? નંબર 3, બહાદુર શાહનો પરિચય આપો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો 7046222254. આ નંબર પરથી તમે પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો, ગમે તે 4, જેમના ગુણ 8. નંબર 1, પૂર પછી શું કરવું જોઈએ? નંબર 2, ભારતમાં વાવાઝોડાની અસરો ક્યાં અનુભવાય છે? નંબર 3, સુનામી પછી શું કરવું જોઈએ? પ્રશ્ન 6, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો, જેમના ગુણ 6. નંબર 1, સહારાના રણના વનસ્પતિ અને પ્રાણી જગત વિશે લખો, જે તમને અહીં સહારાના રણની વનસ્પતિ અને પ્રાણી જગત વિશે અહીં તમને આપેલ છે જવાબ સાથે. નંબર 2, સંસાધન એટલે શું? ત્યાર પછી નંબર 3, જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો ક્યાં ક્યાં છે? પ્રશ્ન 7, ભારતના નકશામાં નીચેના સ્થળો દર્શાવો, જેમના ગુણ 6. નર્મદા નદી, લદાખનું રણ, રાજસ્થાન, લક્ષદ્વીપ ટાપુ, બંગાળનો ઉપસાગર અને હિમાલય પર્વત, જે તમને અહીં નકશામાં દર્શાવીને આપેલ છે. પ્રશ્ન 8, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ 4. નંબર 1, ગર્ભમાં દીકરો કે દીકરીનું પરીક્ષણ કરવું એ ગુનો બને છે, ખરું. નંબર 2, ભારતીય સમાજમાં છોકરાઓ અને છોકરીઓના ઉછેરની બાબતમાં ભિન્નતા પ્રવર્તે છે, ખરું. નંબર 3, એક મકાનને ઘર બનાવવાનું કામ પુરુષ દ્વારા જ શક્ય બને છે, ખોટું. નંબર 4, સરકારે ભ્રૂણ હત્યા વિરોધી કાયદો બનાવ્યો છે, ખરું. પ્રશ્ન 8 બ, મને ઓળખો, જેમના ગુણ 4. નંબર 1, મને મારી સરળતા અને સહજ જીવનશૈલી માટે યાદ કરવામાં આવે છે, પ્રતિભા પાટીલ. નંબર 2, મેં હરિયાણા રાજ્યના સૌથી નાના ઉંમરે કેબિનેટ મંત્રી બનવાનું ગૌરવ પ્રાપ્ત કર્યું હતું, સ્વરાજ. નંબર 3, હું રાજસ્થાનથી આવેલ મહિલા છું જે દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બનવાનું સ્થાન શોભાવ્યું છે, પ્રતિભા પાટીલ. નંબર 4, હું વડાપ્રધાન હતી ત્યારે 1971માં પાકિસ્તાન સામે થયેલા યુદ્ધમાં મેં ભારતને ભવ્ય વિજય અપાવ્યો હતો, ઇન્દિરા ગાંધી. પ્રશ્ન 9, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો, જેમના ગુણ 9. નંબર 1, સંચાર માધ્યમોનો ઉપયોગ કેવી રીતે કરશો? તો તેમનો જવાબ અહીં આપેલ છે.
નંબર 2, સિનેમામાંથી જાગૃતિ આવે છે, સમજાવો. નંબર 3, જાહેરાતના સામાજિક મૂલ્યો ક્યાં ક્યાં છે? નંબર 4, લોકશાહીમાં સંચાર માધ્યમો કેમ ઉપયોગી છે? ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 10, નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર આપો, જેમના ગુણ 9. નંબર 1, સાપ્તાહિક બજાર ટૂંકનોંધ લખો, જે ટૂંકનોંધ અહીં તમને આપેલ છે. નંબર 2, નિયંત્રિત બજાર ટૂંકનોંધ લખો. તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે બજારમાં ગ્રાહકની ટૂંકનોંધ લખો, જે ટૂંકનોંધ પણ અહીં તમને આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.